સ્વપ્ન વિજ્ઞાન અનુસાર દરેક સ્વપ્ન ભવિષ્યમાં થનારી ઘટનાઓનો સંકેત આપે છે. દરેક સ્વપ્નનો અલગ અલગ અર્થ હોય છે. કેટલાક સ્વપ્નના ઘણી મુશ્કેલીઓ લાવે છે, જ્યારે કેટલાક સ્વપ્નના ધનવાન બનવાનો સંકેત આપે છે. જો તમે તમારા સપનામાં તમારી જાતને રડતી જોઈ હોય તો તે સામાન્ય વાત નથી. સ્વપ્ન વિજ્ઞાનમાં પણ આ સ્વપ્નને વિશેષ અર્થ છે. સ્વપ્નમાં તમારી જાતને રડતી જોવી એ જીવનમાં કંઈક સારું થવાનો સંકેત માનવામાં આવે છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સ્વપ્નમાં પોતાને રડતા જોવું એ સંકેત આપે છે કે તમારું જીવન લાંબુ થવાનું છે અને તમને જીવનમાં ઘણી બધી ખુશીઓ મળવાની છે. સ્વપ્નમાં રડવું એ પણ આર્થિક લાભ સૂચવે છે. સ્વપ્નમાં તમારી જાતને રડતી જોવાનો અર્થ એ છે કે તમને એવોર્ડ મળી શકે છે અથવા તમારી કોઈ યોજના સફળ થઈ શકે છે અથવા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે તમારા સપનામાં તમારી જાતને જોર જોરથી રડતા જુઓ છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આ સ્વપ્ન સૂચવે છે કે ભવિષ્યમાં તમારી સાથે કંઈક સારું થશે અને તમારા જીવનમાં મોટો ફેરફાર સૂચવે છે. સ્વપ્નમાં તમારી જાતને જોરથી રડતી જુઓ છો અર્થ એ છે કે તમે તમારી કારકિર્દી અથવા વ્યવસાયમાં પ્રગતિ કરી શકશો. જો કોઈ કામ અટકેલું હોય તો તે પણ પૂર્ણ થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. જો તમે તમારા સપનામાં કોઈ અન્ય વ્યક્તિને રડતા જુઓ છો તો એ જીવનમાં સમસ્યાઓનો સંકેત હોઈ શકે છે. આવા સપના સૂચવે છે કે તમારું કોઈ કામ ખોટું થઈ શકશે અથવા કોઈની સાથે તમારો સંબંધ બગડી શકશે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સ્વપ્નમાં રડવાનો અર્થ એ પણ હોઈ શકે છે કે તમારી કેટલીક ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી હોય છે અથવા તમારા કરિયરમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. જો તમે અપરિણીત છો અને સપનામાં તમારી જાતને રડતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા લગ્ન નક્કી થઈ શકે છે.